સુરતના હજીરા દરિયાકાંઠે આવેલા બોટ પોઇન્ટ ઓવારા પર મોટી મૂર્તિઓનું વિસર્જન ક્રેન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી મૂર્તિઓનું વિસર્જન દરિયામાં કરવાની કાર્યવાહી ચાલી હતી. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરિવાર સાથે હજીરા પહોંચ્યા હતા અને દરિયામાં શ્રીજીનું વિસર્જન કર્યું હતું. સુરતના હજીરા દરિયાકાંઠે આવેલા બોટ પોઇન્ટ ઓવારા પર મોટી મૂર્તિઓનું વિસર્જન ક્રેન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ પણ મોટી મૂર્તિઓનું વિસર્જન દરિયામાં કરવાની કાર્યવાહી ચાલી હતી ને ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરિવાર સાથે હજીરા પહોંચ્યા હતા, દરિયામાં શ્રીજીનું વિસર્જન કર્યું હતું. આ સાથે તમામ મૂર્તિઓનું ઝડપથી વિસર્જન કરવામાં આવે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને તેથી સૂચનાઓ આપવામાં આવી હતી. આ સાથે જ વિસર્જનની કામગીરીમાં જોડાયેલા સ્વયંસેવકો અને મંડળોના લોકોને કામગીરી માટે અભિનંદન પણ આપ્યા હતા. સાથે જ ગણેશ વિસર્જનમાં ગલીએ ગલીએ એમને તમામ પ્રકારની સુરક્ષા માટે બંદોબસ્તમાં રહેલા પોલીસ કર્મીઓનો પણ અભિનંદન પાઠવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સવારથી જ બપોર સુધીમાં સિત્તોતેર હજારથી વધુ શ્રીજીઓનું મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું હતું અને ત્યારે દોઢ દિવસના શ્રીજીથી લઈને અત્યાર સુધીના ત્રાણું હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વીસથી વધુ કૃત્રિમ તળાવ અને ત્રણ દરિયાકાંઠાના ઓવારો પર શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં જોડાયેલા પાલિકા, પોલીસ અને ગણેશ ભક્તોએ તમામને અભિનંદન પાઠવ્યા હતા.
હું Radhekrishna charitable trust, boat point Ovaro, Hazira, Surat, Radhekrishna ગ્રુપના સૌ અગ્રણીઓ, કાર્યકર્તાઓને surat શહેરના ગણેશ ભક્તો વતી તમારા સૌનો આભાર માનવા આવ્યો છું, અભિનંદન આપવા આવ્યો છું. surat શહેરના લાખો ગણપતિ ભક્તોની આસ્થા અને ખાસ કરીને વિસર્જનની જે યાત્રા છે એમાં આપના કાર્યકર્તા દ્વારા વહેલી સવારથી બીજા દિવસે વહેલી સવાર સુધી ગયા વર્ષે બી હજારો ગણપતિ પંડાલોને ખૂબ જ ભીની આંખે અને દિલથી આપ સૌ લોકોએ ગણપતિ ભગવાનને વિદાય આપી હતી. વિસર્જનમાં ખૂબ જ આસ્થા અને વિધિપૂર્વક આપણા ત્યાં જે વિસર્જન કરવામાં આવે છે તે બદલ હું રાજ્યના ગૃહમંત્રી તરીકે નહીં, પરંતુ એક ગણપતિ ભક્ત તરીકે મારા surat શહેરના બધા જ ગણપતિ ભક્ત ભાઈ બહેનો વતી તમારી ટીમને આભાર અને અભિનંદન આપવા આવ્યો છું. અને અદ્ભુત રીતે ચોવીસ ચોવીસ કલાક સાહેબ, કોઈ ટાઈમ જોયા વગર, કોઈ ભોજન, નામ, નાસ્તો, જમવાનું કઈ યાદ રાખ્યા વગર માત્ર ને માત્ર અહીંયા આવનાર લાખો ગણપતિ ભક્તોની આસ્થાની તમે સૌએ ચિંતા કરી છે અને તમે એમની આસ્થામાં વધારો કરવા માટે મદદ કરી છે તે બદલ હું આપને અભિનંદન આપું છું. સાત વાગ્યા તક સુરતમાં આજે સવારથી સાંજે સાત વાગ્યા સુધી સિત્તોતેર હજાર બસોથી વધારે ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે અને જો પાંચ દિવસથી હમણાં સુધી ગણીએ તો હમણાં સુધી એટલે કે સાત વાગ્યા સુધી ત્રાણું હજારથી વધારે ગણપતિજીની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી છે. એટલે surat શહેરમાં કાલે વહેલી સવાર પહેલા એક લાખથી વધારે ગણપતિજીના વિસર્જન કરવાનું કાર્ય એ આવા જ બધા અલગ અલગ ઓવારાના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. હું સરકાર દ્વારા તમારા સહકારને અભિનંદન અને નતમસ્તક વંદન કરવા આવ્યો છું અને અભિનંદન આપવા આવ્યો છું. આ પલમાં હું surat શહેર પોલીસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાહેબ, આજે લાખો ગણપતિ ભક્તો જ્યારે વહેલી સવારથી પોતાની આસ્થામાં, ઉત્સાહમાં, ઉમંગમાં ગુજરાત અને સુરતના ખૂણે ખૂણેથી ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યાના નારા જોડે ચારેય તરફ ગુંજી રહ્યા છે, ત્યારે surat શહેર પોલીસ દ્વારા ગલી ગલીમાં આપ સૌને કોઈ બી પ્રકારની ટ્રાફિકની અડચણ ના થાય, કોઈ બી પ્રકારના બીજા કોઈ વાંધા ના આવે તે માટે રાત દિવસ એક કરીને બંદોબસ્ત કર્યું છે. મારા સૌ ગણપતિ ભક્તોને હું વિનંતી કરું છું, તાલી પકડી વગાડીને આપણા આ પોલીસના જવાનોને, એમના પરિવારજનોને આભાર માનવો જોઈએ. હું surat મહાનગરપાલિકાને બી અભિનંદન આપું છું. ખૂબ સારી રીતે અલગ અલગ જગ્યા પર જે મંગલ મૂર્તિ અને પાંચ છ ફૂટ સુધીનું જે મૂર્તિઓ વિસર્જન કરવા માટે કૃત્રિમ તલાવની જે વ્યવસ્થા કરવામાં આવ્યું છે, તેના માધ્યમથી બી હજારો લોકો એમની આસ્થા જોડે જોડે આપણી નદીની બીજી બધી ચિંતાઓ કરતા સાથે આ કૃત્રિમ તલાવનો લાભ લીધો છે. તે બદલ મહાનગરપાલિકાને, એમની આખી ટીમને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.